નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના મુખ્ય સમાચારોની શરૂઆત કરીએ. 2 દિવસ પહેલા rajkot પોલીસ વિભાગે સ્થાનિક પોલીસ સાથે રાખી અલગ અલગ ટીમો દ્વારા રાજકોટના મોરબી રોડ આવેલ ગોપાલ રેસિડેન્સી નામની સોસાયટીમાં રેડ કરી હતી, જેમાં અજીત મુલ્લા નામનો ઠેકેદાર પશ્ચિમ બંગાળના 21 બાળકોને ગેરકાયદેસર રાજકોટમાં ઘુસાડી ઇમિટેશનનું કામ કરાવતો હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પોલીસે રાત્રિના સમયે રેડ કરી 21 જેટલા બાળકોને મુક્ત કરાવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે rajkot પોલીસ વિભાગના ક્રાઇમ એસીપી ભરત બસિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે rajkot શહેર પોલીસ બાંગ્લાદેશીની તપાસ કરી રહી હતી, ત્યારે બાળક મજૂરો અંગે માહિતી મળી હતી, પરંતુ મોરબી રોડ પર રાજનગર વિસ્તારમાંથી આ ઠેકેદાર બાળકોને લઈ અલગ જગ્યાએ નાસી છૂટ્યો હતો. દરમિયાન ગત તારીખ 5 જૂનના રોજ માહિતી મળી હતી કે ઠેકેદાર બાળકોને લઈ બેડી ચોક નજીક ગોપાલ રેસિડેન્સીમાં બ્લોક નંબર G33માં રહે છે, જ્યાં તપાસ કરતા 19 બાળકો મળી આવ્યા હતા, જેમાં 14 બાળકની ઉંમર 18 વર્ષથી ઓછી હતી અને 5 બાળકોની ઉંમર 18થી 22 વર્ષની હોવાનું સામે આવ્યું હતું. જે બાળકોના શરીર પર ઈજાના નિશાન હતા, જેથી મેડિકલ report કરાવતા માર મારવામાં આવ્યા હોવાનું સામે આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઠેકેદાર અજીત મુલ્લા અજમત મુલ્લા સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ દ્વારા ઠેકેદાર સામે ફરિયાદ નોંધી બાદમાં આરોપીની શોધખોળ શરૂ કરી. ગઈકાલે પોલીસ દ્વારા આરોપી અજીત મુલ્લા અજમત તુલાને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેની સાથે અન્ય 2 સગીર બાળકો મળી આવ્યા હતા. જે બાળકોની તપાસ કરતા એક બાળકને પાછળ પીઠના ભાગે ઈજાના નિશાન હતા, જે કોઈ સખત વસ્તુ ઘુસાડી સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવામાં આવ્યું હોવાનું સામે આવતા અલગથી પોક્સો એક્ટ હેઠળ કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
ઓકે, હવે ઉદયભાઈ,
સાહેબ,
સાહેબ, એક બાળમજૂરોને લઈને ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કયા પ્રકારની કાર્યવાહી?
બાળ મજૂરોને લઈને કાર્યવાહી.
rajkot શહેર સોની બજાર તથા સામા કાંઠે આવેલ ઇમિટેશન માર્કેટમાં મોટી સંખ્યામાં પશ્ચિમ બંગાળથી આવેલ કારીગરો કામ કરતા હોય છે. આ કારીગરોમાં કોઈ બાંગ્લાદેશી નાગરિક આવીને કામ કરતો હોય કે કેમ તે બાબતની તપાસ લોકલ પોલીસ સ્ટેશન અને એસઓજી બ્રાન્ચ કરતી હોય છે. આ દરમિયાન rajkot શહેર એસઓજી શાખાને એક હકીકત મળેલી હતી કે પશ્ચિમ બંગાળનો એક વ્યક્તિ અજીત મુલ્લા અને અજમત મુલ્લા, અજીત મુલ્લા અજમત મુલ્લા પોતે નાના નાના બાળકો, સગીર વયના બાળકો પાસે ઇમિટેશનનું કામ કરાવે છે. જે આધારે આપણે જૂના મોરબી રોડ ઉપર આવેલ રાજનગર સોસાયટીમાં એક ભાડાના મકાનમાં તપાસ કરવામાં આવી હતી, પણ એ દરમિયાન એ મકાનમાંથી કોઈ પણ આવો વ્યક્તિ કે આવા કોઈ પણ બાળકો મળી આવેલ નહીં. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે એવી જાણ મળી હતી કે બેડી ચોકડી પાસે આવેલ ગોપાલનગર રેસિડેન્સીમાં આ બાળકોને રાખવામાં આવેલ છે. તેથી એ જગ્યાએ તપાસ કરતા ત્યાંથી 18 વર્ષથી નાના 14 બાળકો અને બીજા 18 વર્ષથી મોટા 18થી 22 વર્ષ સુધીના બીજા 5 વ્યક્તિઓને મળી આવેલ હતા. જે વ્યક્તિઓને જોતા તેમના શરીરે ઈજા અને ઉઝરડાના નિશાન હતા. તેની માટે તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અને આ બાબત પર જોવા જઈએ તો મેડિકલ report માં પણ એ વાતની પુષ્ટિ થઈ છે કે આ લોકોને ત્યાં માર મારવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ વ્યક્તિ, આ બાળકોને માર મારનાર અને રાખનાર પશ્ચિમ બંગાળના નાગરિક અજીત મુલ્લા અજમત મુલ્લાને વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ચાઇલ્ડ પ્રોહિબિશન અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ પીઆઈને સોંપવામાં આવેલ હતી. બનાવની ગંભીરતાને જોઈને એસઓજી બ્રાન્ચ તથા એએચટીયુ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીને પકડવા માટેની તજવીજ કરતા હતા. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે આ આરોપીને પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી સાથે બીજા બે અન્ય સગીર બાળકો પણ મળી આવેલ છે, જેમના શરીરે પણ જોતા તેમને પણ ખૂબ માર મારેલા હોયના અને ઈજાના નિશાન હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને તેમાં પૈકીના એક બાળકના પૃષ્ઠભાગે મળદ્વારમાં કોઈ સોલિડ કે સખત વસ્તુ નાખીને ઈજા પહોંચાડવાનું પણ સામે આવેલ હતું અને એ પણ મેડિકલ report માં પુષ્ટિ થાય છે. અને આ મેડિકલ તપાસ આધારે પણ આપણે પણ તપાસ કરતા પણ આ વ્યક્તિએ જ આ કૃત્ય કરેલા હોવાનું જાણવા મળે.
સર, તમામ બાળકો છે, કઈ રીતે એને અહીંયા લાવવામાં આવ્યા હતા? શું વેતન આપવામાં આવતું હતું? શું કહેશો?
આ બાળકો તમામ પશ્ચિમ બંગાળના વર્ધમાન ડિસ્ટ્રિક્ટની આજુબાજુના એરિયાના છે અને આ વ્યક્તિ પશ્ચિમ બંગાળનો જ છે, અજીત મુલ્લા. અજીત તમામને મા બાપ.
ડુમિયાણી વ્રજભૂમિ.